ભારત જાપાન વ્યૂહાત્મક ભાગીદારીને નવું બળ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જાપાની વિદેશ મંત્રી તોશિમિત્સુ મોતેગી સાથે કરી મુલાકાત. નવી દિલ્હી ખાતે ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને જાપાનના વિદેશ મંત્રી તોશિમિત્સુ મોતેગી વચ્ચે એક ઉચ્ચસ્તરીય દ્વિપક્ષીય બેઠક યોજાઈ, જેમાં બંને રાષ્ટ્રો વચ્ચેની વિશેષ વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ સુદૃઢ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો. આ મહત્વપૂર્ણ મુલાકાત દરમિયાન બંને નેતાઓએ સંરક્ષણ, આર્થિક સહયોગ અને પ્રાદેશિક સુરક્ષા જેવા ગંભીર મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરી. ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી અંતર્ગત જાપાન સાથેના સંબંધોને નવી ઊંચાઈએ લઈ જવા અને બદલાતા ભૌગોલિક રાજકીય સમીકરણો વચ્ચે પરસ્પર સહયોગ વધારવા અંગે બંને પક્ષોએ કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ બેઠકમાં ખાસ કરીને હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં સ્થિરતા જાળવવા અને ક્વાડ અંતર્ગત મુક્ત અને સમાવેશી વ્યવસ્થાના નિર્માણ કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. બંને મંત્રીઓએ સેમિકન્ડક્ટરની પુરવઠા શૃંખલા અને અદ્યતન સંરક્ષણ ટેકનોલોજીના ક્ષેત્રમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા સહમતિ સાધી હતી. આ ઉપરાંત ભારત અને જાપાનના સહયોગથી આકાર લઈ રહેલા Mumbai Ahmedabad high speed rail bullet train પ્રોજેક્ટની પ્રગતિની પણ ઝીણવટભરી સમીક્ષા કરવામાં આવી હતી, જે બંને દેશો વચ્ચેના મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહયોગનું પ્રતીક છે. વૈશ્વિક ફલક પર ચાલી રહેલા રશિયા યુક્રેન સંઘર્ષ અને પશ્ચિમ એશિયામાં પ્રવર્તમાન તણાવની વૈશ્વિક અર્થવ્યવસ્થા પર થતી અસરો અંગે પણ બંને નેતાઓએ વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે વર્તમાન સમયની વૈશ્વિક અનિશ્ચિતતાઓ વચ્ચે ભારત અને જાપાનનું સાથે મળીને કામ કરવું અત્યંત આવશ્યક છે. જાપાનના વિદેશ મંત્રીએ ભારતની વધતી જતી વૈશ્વિક ભૂમિકાની પ્રશંસા કરી હતી. આ મુલાકાત એશિયામાં શક્તિ સંતુલન અને બંને દેશોના ભવિષ્યના સંબંધો માટે એક સીમાચિહ્નરૂપ ઘટના બની રહેશે.
India attaches uh, very great priority to its friendship with Japan. And over the last two decades, uh, we have been successful in transforming the relationship from what was primarily an economic relationship uh, into one that is broad, comprehensive, and strategic in its focus. Uh, we attach the highest priority to working with Japan uh, in international forums and uh, immediately Quad, the United Nations, our G four membership, the G twenty uh, come to mind. And uh, as I reflect on the relationship, uh, uh, it is uh, obviously worth recalling that it was a Japanese prime minister uh, who, in his address to the Indian Parliament, laid the ground for the emergence of the Indo-Pacific as a political, economic, and strategic construct.